ભરૂચ નર્મદા શેખ સમાજ દ્વારા સામાજિક ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. ભરૂચ અને નર્મદા જિલ્લામાં વસતા શેખ સમાજની બાર ટીમ એ ભાગ લીધો હતો. કોસંબા રોઝ ગાર્ડન ખાતે યોજાયેલા ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રાજપીપળા ઇલેવન અને ભરૂચ ઇલેવન વચ્ચે યોજાઈ હતી, જેમાં રાજપીપળા ઇલેવન ચેમ્પિયન બની હતી. ભરૂચ અને નર્મદા જિલ્લાના વસતા શેખ સમાજ દ્વારા સમાજના યુવાનો સંગઠિત કરવા અને સમાજના ઉભરાતા ક્રિકેટરોને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં કુલ બાર ટીમોએ ભાગ લીધો હતો અને આ tournament rose garden cricket ground ખાતે યોજાઈ હતી, જેમાં ફાઇનલમાં ભરૂચ ઇલેવન અને રાજપીપળા ઇલેવન આવી હતી, જેમાં ભરૂચના ઇલેવનને વિજય થયો હતો. જેમાં શેખ સમાજના આયોજક ઇમરાન શેખ અને નાઝીર શેખ આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને યુવા ક્રિકેટરો જોડાતા હતા.